સરકાર જો બજેટ ફાળવે પરંતુ જમીન પર કામ શરૂ ન થાય તો આવું બજેટ આપવાનો અર્થ શું રહે? ઘેડ વિસ્તારની સમસ્યાઓ વર્ષોથી યથાવત છે અને હવે બજેટ હોવા છતાં વિકાસ અટવાઈ ગયો હોવાના ગંભીર મુદ્દાઓ સામે આવ્યા છે. ઘેડ વિસ્તારમાં પંદરસો કરોડ ઉપરાંત ત્રણસો કરોડ એમ કુલ અઢારસો કરોડનું બજેટ ફાળવાયું છે, પરંતુ વહીવટી મંજૂરી ન મળતા એક પણ કામ શરૂ થયું નથી. આ મુદ્દે હવે કિસાન નેતા પાલ આંબલિયાએ સરકાર સામે આકરા પ્રહાર કરતા ઘેડના વિકાસ કામો તાત્કાલિક શરૂ કરવાની માંગ સાથે પત્ર લખ્યો છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં વિકાસના મોટા મોટા દાવાઓ વચ્ચે દ્વારકા જિલ્લાનો ઘેડ વિસ્તાર આજે પણ મૂળભૂત સમસ્યાઓ સાથે સંઘર્ષ કરી રહ્યો છે. વર્ષોથી ઘેડ વિસ્તારના ખેડૂતો પાણી ભરાવ, ખેતીને થતું નુકસાન અને માળખાગત સુવિધાઓના અભાવથી પીડાઈ રહ્યા છે. લાંબા સમયના આંદોલન અને અનેક રજૂઆતો બાદ આખરે ફેબ્રુઆરી બે હજાર પચીસના બજેટમાં સરકાર દ્વારા ઘેડ વિસ્તારના વિકાસ માટે પંદરસો કરોડ રૂપિયાનું બજેટ ફાળવવામાં આવ્યું હતું. બાદમાં તેમાં વધુ ત્રણસો કરોડ ઉમેરાતા કુલ અઢારસો કરોડનું બજેટ બતાવવામાં આવ્યું છે. પરંતુ હવે બે હજાર છવ્વીસનું બજેટ પણ આવવા થયું છતાં આ રકમ ખર્ચવા માટે જરૂરી વહીવટ મંજૂરી હજુ સુધી મળી નથી. પરિણામે એક પણ ટેન્ડર બહાર પડ્યું નથી અને એક પણ વિકાસનું કામ જમીન પર થયું નથી. આ ગંભીર મુદ્દે કિસાન કોંગ્રેસના ચેરમેન અને કિસાન નેતા પાલ આંબલિયાએ સિંચાઈ મંત્રીને પત્ર લખીને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે. પાલ આંબલિયાએ સ્પષ્ટ કહ્યું છે કે ઘેડ વિસ્તારમાં વિકાસ કામ કરવા માટે ડિસેમ્બરથી મે મહિના સુધીનો સમય શ્રેષ્ઠ માનવામાં આવે છે, જેથી ખેડૂતોને ઓછું નુકસાન થાય. જો આ સમયગાળા દરમિયાન કામ શરૂ નહીં થાય તો આગામી વર્ષોમાં પણ ખેડૂતોને ભારે નુકસાન સહન કરવું પડશે. તેમણે સરકાર પર આક્ષેપ લગાવતા કહ્યું કે બજેટ ફાળવવું એક વાત છે, પરંતુ વહીવટી મંજૂરી ન આપવી એટલે વિકાસને અટકાવી દેવું છે. સાંભળો તેમણે શું કહ્યું.
જુનાગઢ, પોરબંદર અને દ્વારકાના ઘેડ વિસ્તારને લઈ અને અમે સતત સંઘર્ષ કરી અને પચીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ઘેડમાં ખેડૂત મહાપંચાયત કર્યા પછી સરકાર અચાનક જાગી અને ફેબ્રુઆરી બે હજાર પચીસ બજેટ સત્રમાં સરકારે પંદરસો કરોડ રૂપિયા ફાળવવાની જાહેરાત તો કરી દીધી, પણ મને બે દિવસ પહેલાં જે સરકારશ્રીનો કાગળ મળ્યો એમાં બહુ સ્પષ્ટ લખ્યું છે કે આ પંદરસો પ્લસ ત્રણસો એટલે અઢારસો કરોડની સૈદ્ધાંતિક મંજૂરી મળી છે, હજી સુધી વહીવટી મંજૂરી મળી નથી. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે ઘેડ વિસ્તારમાં કામ કરવું હોય તો ડિસેમ્બરથી લઈ અને મે મહિનો આ ઉત્તમ સમય છે. આજે જાન્યુઆરી તો ચાલે છે, હજી સુધી જો વહીવટી મંજૂરી અગિયાર મહિના પછી એ ન મળી હોય, હવે એક મહિનો બાકી છે, ફરીથી નવું બજેટ સત્ર આવશે, તો સરકાર માત્ર અને માત્ર જાહેરાતો કરવી, સૈદ્ધાંતિક મંજૂરીઓ આપવી, આટલું જ કરવા માગે છે કે ઘેડનો ખરેખર અર્થમાં વિકાસ કરવા માગે છે? સરકારની નીતિ અને નિયતમાં ક્યાંક ખોટ હોય એવું લાગે છે. જેટલી જાહેરાત કરવા માટે સરકારશ્રીના ધારાસભ્યશ્રીઓએ, સિંચાઈ મંત્રીશ્રીએ અને કેન્દ્રીય મંત્રીશ્રીએ ત્રણેય મળીને લગભગ આઠ પ્રેસ કોન્ફરન્સો કરી. આ આઠ પ્રેસ પ્રેસ કોન્ફરન્સ કરવાની જગ્યાએ વહીવટી મંજૂરી માટે આઠ વખત મુખ્યમંત્રી સાથે મિટિંગ કરી અને તરત જ વહીવટી મંજૂરી આપી હોત અને ઘેડના વિકાસના કામો ડિસેમ્બર મહિનાથી ચાલુ જો થઈ ગયા હોત તો અત્યારે ઘણું બધું કામ પૂર્ણ થયું હોત, પણ હજી સુધી તો વહીવટી મંજૂરી મળી નથી. તો સરકાર શું હવે વહીવટી મંજૂરી આપશે, પછી ટેન્ડર પ્રક્રિયા કરશે, પછી મે મહિનામાં વર્ક ઓર્ડર આપશે અને જૂન મહિનામાં કામ ચાલુ કરશે અને જૂન અંતમાં વરસાદ આવશે ને બધા કામ પાણીમાં તણાઈ જશે ને બિલ બની જશે. આવું જ કરવા માગે છે કે ઘેડનો ખરેખર વિકાસ કરવા માગે છે? આ સૌથી મોટો સવાલ કરતો આજે રાજ્યના કૃષિ રાજ્યના સિંચાઈ મંત્રીશ્રીને પત્ર લખી અને આ બાબતે તાત્કાલિક એક્શન લેવામાં આવે તેવી માગણી કરી છે.
વિકાસની વાતો સતત કરવામાં આવે છે, પરંતુ હકીકતમાં વિકાસ ફક્ત ભાષણો અને કાગળોમાં જ સીમિત રહી જાય છે તેવો આક્ષેપ હવે ઘેડ વિસ્તારના લોકો કરી રહ્યા છે. વર્ષોથી સમસ્યાઓનો સામનો કરતા ખેડૂતો આજે પણ રાહ જોઈ રહ્યા છે કે ક્યારે તેમની જમીન અને જીવન બચાવવાના કામ શરૂ થશે. બજેટ મંજૂર થયા પછી જો વહીવટી મંજૂરી ન મળે તો વિકાસ કેવી રીતે શક્ય બને? આ સ્થિતિ તંત્રની પ્રતિબદ્ધતા પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. હવે જોવાનું એ રહેશે કે સરકાર ઘેડ વિસ્તારના લોકોની વેદનાને ગંભીરતાથી લઈને તાત્કાલિક કામ શરૂ કરે છે કે પછી અઢારસો કરોડનું બજેટ પણ માત્ર કાગળ પર જ રહી જશે. આ સમગ્ર મામલે તમારું શું મંતવ્ય છે, અમને કમેન્ટ બોક્સમાં જણાવો. આવા વિગતવાર અહેવાલ જો તમને પસંદ હોય તો સ્વમાનની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને શેર કરો અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.